બીલીમોરા સોમનાથ પ્રાથમિક શાળા ખાતે વિદાય સમારંભ, પ્રશસ્તિપત્ર તેમજ શાલ ઓઢાડીને ભાવસભર વિદાય આપવામાં આવી. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત સોમનાથ પ્રાથમિક શાળા ખાતે શ્રીમતી ગીતાબેન મણિલાલ પટેલ કેન્દ્ર શિક્ષકનું નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ યોજાયો, જેમાં તેમને પ્રશસ્તિપત્ર તેમજ શાલ ઓઢાડીને ભાવસભર વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ગીતાબેને જણાવ્યું હતું કે શિક્ષણ એ ફક્ત પાઠ્યપુસ્તકો પૂરતું જ મર્યાદિત ન હોય, બાળકોના જીવન ઘડતરમાં પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ સાથે તેમણે સમગ્ર શાળા પરિવારને પોતાના દરેક કાર્યમાં સાથ સહકાર માટે આભાર માન્યો હતો. આ વિદાય સમારંભ સમયે શાળા પરિવારની સાથે એસએમસીના સભ્યો, નિવૃત્ત પ્રિન્સિપાલ શ્રી કિશોરભાઈ તેમજ ગીતાબેનના સગા વહાલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તેમણે ગીતાબેનને ભેટ સોગાદો આપવાની સાથે નિવૃત્તિ સમય માટે ખાસ શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ પંકજ જોશી, lokarpan.